નમસ્તે મિત્રો, આજે વાત કરીએ છીએ જર્મનીના પાટનગર બર્લિન શહેરની. લગભગ ઓગણીસો બાર તેરની વાત હશે. જર્મનીના આ પાટનગર અને પાટનગરના એક ઓપન એર થિયેટરમાં જાદુનો શો ચાલતો હતો. ઘણા બધા ખ્યાતનામ લોકો જાદુ જોવા માટે આવતા હતા અને શો પૂરો થાય ત્યારે એક છોકરી આવીને પ્રેક્ષકોને ચેલેન્જ ફેંકે. એ એમ કે કે તમારામાંથી કોઈ પણ એક વ્યક્તિ આગળ આવે, પોતાના મોંમાં સળગતી સિગારેટ રાખે અને બીજી બાજુથી હું ફાયરિંગ કરીશ, મારું ફાયરિંગ એટલું પરફેક્ટ હશે કે સિગારેટની રાખ જ નીચે પડશે, તમને કશું નહીં થાય. જેને આ ચેલેન્જ સ્વીકારવી હોય તે આગળ આવે. પણ આ ચેલેન્જ સ્વીકારવામાં જાનનો પૂરેપૂરો ખતરો હતો, એટલે કોઈ આ ચેલેન્જ સ્વીકારવા આવતું નહોતું. અને અંતે એ છોકરીનો પતિ આગળ આવે, મોંમાં સળગતી સિગારેટ રાખે અને પેલી છોકરી ફાયરિંગ કરે અને માત્ર અને માત્ર રાખ નીચે પડે અને પછી તાળીઓના ગડગડાટથી શોની સમાપ્તિ થાય. દિવસો સુધી આવું ચાલ્યું. પણ એક દિવસ એવું બન્યું કે જેવી આ છોકરીએ ચેલેન્જ ફેંકી કે તરત જ પ્રથમ હરોળમાંથી એક આંગળી ઊંચી થઈ. એક જણાએ કહ્યું કે હું આ ચેલેન્જ સ્વીકારવા તૈયાર છું. ત્યાં સોપો પડી ગયો. એ વ્યક્તિના અંગરક્ષકો તરત જ પેલી છોકરી પાસે દોડ્યા અને કહ્યું કે આ આવું કરવાનું નથી, આ શો બંધ કરો. પણ પેલી વ્યક્તિ તો જીદે જ ચડી હતી. એણે કહ્યું કે ના, હું તો કોઈ પણ સંજોગોમાં આ શો કરીને જ રહીશ, આ ચેલેન્જ સ્વીકારીને જ રહીશ. અને પછી એ વ્યક્તિ પોતાના મોંમાં સળગતી સિગારેટ રાખીને ઊભી રહે છે અને પેલી છોકરી ફાયરિંગ કરે છે. આખું ઓડિયન્સ ધડકતે દિલે આ શો, આ ખેલ જોયા કરે છે. અને અનફોર્ચ્યુનેટલી, દુર્ભાગ્યવશ રાખ નીચે પડે છે અને વ્યક્તિ બચી જાય છે.
દુર્ભાગ્યવશ શબ્દ એટલા માટે વાપરું છું કારણ કે જો આ વ્યક્તિ મરી ગઈ હોત તો આપણા જગતે વિશ્વયુદ્ધ ન જોયું હોત. વિશ્વયુદ્ધ એક અને એને પગલે આવતું વિશ્વયુદ્ધ બે. મિત્રો, નામ કહી શકશો કે આ વ્યક્તિ કોણ હતી? અધરવાઇઝ રાહ જુઓ થોડી, આ પ્રોગ્રામને અંતે તો હું નામ કહેવાનો જ છું. આગળ ચાલીએ. પ્રથમ વિશ્વયુદ્ધ વખતે જર્મનીને હુમલો કરવો તો ફ્રાન્સ ઉપર, અને ફ્રાન્સ ઉપર હુમલો કરવા માટે પસાર થવાનું હતું બેલ્જિયમમાંથી. આ નકશો જોઈ લો. બેલ્જિયમ એક બફર સ્ટેટ હતું, ત્યાંથી ફ્રાન્સ ઉપર હુમલો કરવાનું સરળ હતું, પરંતુ બેલ્જિયમના રાજાએ આ માટે પરવાનગી નહીં આપી. જર્મનીએ કહ્યું કે તમારા દેશમાંથી અમારા સૈનિકોને પસાર થવા દો અને તમારું કોઈ નુકસાન થશે તો અમે ભરપાઈ કરી આપીશું. પરંતુ બેલ્જિયમ એક ન્યુટ્રલ કન્ટ્રી હતું, તટસ્થ દેશ હતો, એટલે એણે ના પાડી. પણ જર્મન એ લોકો માન્યા નહીં અને જબરદસ્તીથી બેલ્જિયમમાં ઘૂસી ગયા. બેલ્જિયમમાં ઘૂસી ગયા એટલે સ્વાભાવિક છે કે પ્રતિકાર થયો, સામસામા ગોળીબાર થયા અને બંને પક્ષે સારી એવી ખુવારી થઈ. એક સૈનિકને તો આંખોમાં ગોળી વાગી, બંને આંખોમાં ગોળી વાગી. જ્યારે એને બર્લિનની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો ત્યારે ડોક્ટરે તો હાથ ઊંચા કરી દીધા. ડોક્ટરે કહ્યું કે હવે આ વ્યક્તિની દ્રષ્ટિ પાછી નહીં આવે, એણે પોતાની આંખોની રોશની હંમેશા હંમેશા માટે ખોવી દીધી છે.
પણ એવું કહેવાય છે ને કે જ્યારે આપણી અંદર કોઈક અંદરની તાકાત ઉભરી આવે તો એ આપણી શારીરિક મર્યાદાઓને ઇઝીલી ઇઝીલી દૂર કરી શકે છે. કંઈક આવું જ બન્યું. જોસેફ મર્ફી એક સરસ પુસ્તક લખ્યું છે, The Power of Subconscious Mind, એમાં પણ આ વાત કરી છે. પેલી વ્યક્તિએ અંદરની તાકાત કામે લગાડી અને ધીરે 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 આંખોમાં દ્રષ્ટિ પાછી આવવા માંડી. ધીરે ધીરે એને દેખાતું થયું. ડોક્ટરો પણ આ જોઈને સ્તબ્ધ થઈ ગયા. તબીબી ઇતિહાસમાં આ એક રેરેસ્ટ ઓફ the rare કહેવાય તેવો કેસ હતો. અને એક દિવસ એવો આવ્યો કે જ્યારે એ સંપૂર્ણ રીતે એ વ્યક્તિ જોતી થઈ ગઈ અને એ દિવસ દુર્ભાગ્યપૂર્ણ હતો. ફરીથી દુર્ભાગ્યપૂર્ણ કહું છું આ દિવસને, કારણ કે એ વ્યક્તિ જો જોતી થઈ ન હોત તો ઇતિહાસના પુસ્તકોમાં દ્વિતીય વિશ્વયુદ્ધ નામનું રક્તરંજિત પ્રકરણ લખાયું ના હોત. ગેસ કરો કોણ હતું? હા, તમારા મનમાં જો એ જવાબ આવ્યો હોય કે એડોલ્ફ હિટલર, તો તમે તદ્દન સાચા છો. એ હતો એડોલ્ફ હિટલર, જેને માટે ડોક્ટરોએ આશા છોડી દીધી હતી, પણ એણે પોતાના સબકોન્શિયસ માઇન્ડને, અંતર્મનને કામે લગાડ્યું અને આપણને દ્વિતીય વિશ્વયુદ્ધનો લોહીભીનો રક્ત સંચિત સંચિત પ્રકરણ જોવા મળ્યું. હવે પ્રથમ પ્રશ્નનો જવાબ એ હતો William Kaiser, William Kaiser two, જેને લીધે પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું, જેની મહત્વાકાંક્ષાએ પ્રથમ વિશ્વયુદ્ધને નોતર્યું. અને આમ પણ આપણને ખબર છે કે પ્રથમ વિશ્વયુદ્ધને અંતે તમામ રાષ્ટ્રોએ જર્મનીને એને માટે જવાબદાર ઠેરવ્યું અને પેલી ટ્રીટી ઓફ વર્સેલિસ સહી કરવી પડી. અને સહી કર્યા પછી વિલિયમ કૈઝર નેધરલેન્ડ ભાગી ગયો, દેશમાં રહેવાય એવી સ્થિતિ જ નથી. અને ત્યાર પછી હિડનબર્ગ અને હિડનબર્ગ પછી હિટલરનું શાસન આવ્યું. એની વાત કરવાની જ છે આપણે ચેનલમાં આગળ, પણ આજના દિવસે આટલું જ. ચેનલ ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બીજા એપિસોડમાં ફરીથી મળીશું.